માતાજી, જય શ્રી રામ મિત્રો, હું છું મેહુલ ભાલિયા અને આજે આવી ગયો અમારી ગૌશાળાએ. અમારા ગ્રુપે જે ગૌશાળાનું કામ શરૂ કર્યું છે તે અમારે પૂરું કરવાનું છે અને ડેઈલી ગૌ માતા માટે અમારે કાંઈક ને કાંઈક તો એવું કરવાનું જ છે જેનાથી ગૌ માતાની સેવા થાય અમારાથી. એટલે આજે અમે આવી ગયા. અહીંયાનું અમારે ઢાળિયું આ પૂરું કરવાનું છે, એટલે વાહડા ને એ આવી ગયા છે ને આ ગૌ માતા અમારી જે ગૌશાળા છે, આ શરૂઆતમાં અમે બનાવી નાખ્યું હતું. હવે નવેસરથી કરવાનું છે, એટલે આપણા ભાઈઓ આવે છે ને અહીંયા પહેલાં શરૂઆતથી કરવાનું છે. જે ખાલી છે એ પહેલાં પૂરું કરી પછી અહીંયા શરૂઆતમાં કરવાનું છે. આપણે ઘોડો મેકી ને વાહડા ચડાવી દીધા છે ઉપર ને હવે ભાઈ જાય પાણી ભરવા, ગાય હાટું પાણી ભરવું. હવે ભાઈ પાણી ભરવા જાય, પાણી ભરીને આવવું પછી. આવી ગયા પાણી ભરીને, એટલે ગાયને પાયું. હવે વાસડાને પાવાનું છે. પૌ પૌ. સવારની બપોર થઈ ગઈ ને આપણા ભાઈઓ હજી કામ કરે છે. એક ભાઈ અહીંયા ચડતો છે. વાડા હજી કેટલા વાણ બધું લેવા. હવે એની કપાટ કામ શરૂ છે. બાંધી દીધું આપણે.
આપણું ઢાળિયું બની ગયું એકદમ કડક. ને હવે લાગશે પ્રોપર ગૌશાળા. જો તમે. આ ખીલા લેવા જાય. ત્રણ ના ખીલા, ત્રણ ના મોટા. જય શ્રી રામ. હવે આપણા ભાઈ બાંધે જ છે. હવે આવા પટ્ટા બાંધવાનું શરૂ કર્યું છે. પટ્ટા બાંધી દેવા તો આવા નીચે એવા ત્યાં સુધી પટ્ટા બાંધે ને હવે કામ પૂરું.